આરોપી છેલ્લા ચાર મહિનાથી પોતાના ઘરેથી જ ગાંજાનું વેચાણ કરતો હતો આરોપી રાહુલ નામના વ્યક્તિ પાસેથી ગાંજો લાવ્યો હતો જે રીપોલીસે રાહુલને વોન્ટેડ જાહેર કર્યો છે તે ઉપરાંત આરોપી વિરુદ્ધ એન એક્ટ મુજબનો ગુનો નથી આગામી તપાસ શરૂ કરી છે એના અંતર્ગત પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં મેં એનડીપીએસ ટીમને ખબર મળી કે રામચરણ ઉર્ફે મુન્ના જીફી યાદવ કેલાશ ચોકડી પાસે એનું ઘર છે અને મૂળરૂપ ગયા બિહારનો રહેવાસી છે એના ઘરથીઓ ગાંજાનો વેચાણ કરે છે તો સરકારી પંચો સાથે ટીમ ત્યાં સર્ચ કરી અને સર્ચ કરી ત્યારે પાંચ કિલો 11 ગ્રામ કિંમતનો 11 ગ્રામ જેની કિંમત પચાસ હજાર એકસો દસ રૂપિયાની છે એટલો ગાંજો મળ્યો અને છૂટક છૂટક રાશિ જો કુલ મળીને એક લાખ તેત્રીસ હજાર સાતસો સાઠ રૂપિયા કેસ ત્યાંથી બરામદ થયા અને પંચોનો રૂબરૂમાં પંચનામો કરીને ગુના દાખલ કરવામાં આવ્યો છે અને એક આરોપી રામશરણ ઉર્ફે મુન્નાને અટક કરવામાં આવ્યો છે અને રામશરણથી જો સપ્લાય ચેન છે એના એક એક બે નામ રામ શરણ આપ્યા છે કે એ એક બે માણસો મને હોમ ડિલિવરી ગાંજાની કરતા હતા હું ફોન પર એના સંપર્કમાં હતો અને હોમ ડિલિવરી કરતા હતા તો એનો નંબર બધું લઈને ટેકનિકલ ઇન્વેસ્ટિગેશન હવે ચાલુ છે અને સાથે સાથે એનડીપીએસની ટીમ અમારી ફર્ધર જો કન્ઝ્યુમ કોણ કોણ કરે છે એના વિષયમાં આપણે જાણકારી પ્રાપ્ત કરી રહ્યા છે પછી આપણે આનો રિહેબ માટે આને સુધારવા માટે અને જે કોઈ ગુનાહિત પ્રવૃત્તિવાળો હોય કે ફર્ધર વેચાણ કરતો હોય તો એના વિરુદ્ધમાં આપરાધિક કાર્યવાહી કરવામાં આવશે